જંબુસર તાલુકાના મંગળાત ગામે રહેતા વિદ્યાર્થીઓને તેમની ચાલુ પરીક્ષાના સમયે બસના અભાવે ભારે હાલાકીનો સામનો પડ્યો છે વિદ્યાર્થીઓએ ભરચ જવા માટે જંબુસર એસટી ડેપોમાંથી આવતી બસ પર આધાર રાખવો પડે છે પરંતુ આ બસ ડેપોમાંથી જ ફૂલ થઈને મોડી આવે છે સૌથી ગંભીર બાબત એ છે કે મંગળાત બસ સ્ટેન્ડ પર બસ ઊભી રહેતી નથી અને પૂરપાટ ઝડપે દોડી જાય છે જેના કારણે વિદ્યાર્થીઓને સમયસર શાળાએ પહોંચાડવામાં મોડું થાય છે આ બાબતે વિદ્યાર્થીઓએ એસટી ડેપો મેનેજરને રજૂઆત કરવા છતાં પણ કોઈ ઉકેલ આવ્યો નહોતો વિદ્યાર્થીઓની મુશ્કેલી વધતા ગામના લોકોએ વિરોધ દર્શાવ્યો હતો જેના પગલે સ્થળ પર તણાવભર્યો માહોલ સર્જાયો હતો આ મામલાને થાણે પાડવા માટે જંબુસર પોલીસ જવાન ઘટના સ્થળે પહોંચ્યા હતા અને તેમની દરમિયાનગીરીથી અંતે મામલો શાંત પડ્યો હતો વિદ્યાર્થીઓએ સત્વડે બસની સુવિધા નિયમિત કરવા અને સ્ટોપ પર ફરજિયાત ઊભી રહે તે માટે યોગ્ય કાર્યવાહીની માંગ કરી છે મંગળા કેમના સ્ટુડન્ટ છીએ એવું જ ખોલે જ ગયા અમારી એક્ઝામ ચાલુ છે હવે અમે સાત વાગ્યાના ઉમેર લાગતા અમાર થી ચાર બસો છે પણ એક બસ વાળા અમારા બસ સુધી નહીં રહે આ બસ રાખેલી છે જે ડ્રાઈવર હોય તે એટલા સ્પીડમાં જવા દે કે અમારી જાન નહીં જઈ શકાય મેં એવી બસો ચાલવા જઈ અમારે બેહાળી બેહાડી જ નહીં જતા અને મારી દસ હળદાર દસ જગ્યાએ જ અમારી એક્ઝામ ચાલુ થાય હવે એ મેનેજરને અમે મેનેજરના ફોન કર્યો હતો મેનેજર એવું થયું કે અમે હું કરે એના અપશબ્દો બોલો છીએ વાર なるほど。